વધુ સમાચારમાં વાત કરીએ તો સમાચાર ahmedabadથી સામે આવ્યા છે કે જ્યાં નિકોલ police સ્ટેશનમાં ચોંકાવનારી ઘટના બની હતી, જ્યાં લોકઅપમાં રહેલા આરોપીને મળવા આવેલી એક મહિલા અને તેની સાથેની અન્ય મહિલાઓએ police સ્ટાફ અને પીએસઓને લાફા ઝીંકીને મારામારી કરી હતી. તો પીએસઓની જાણ વગર આરોપીને મળવા જવાનો પ્રયાસ કરતા પોલીસે તેમને રોકી હતી, જેના કારણે મહિલાઓ ગુસ્સે થઈ અને પોલીસને જાનથી મારી નાખવાની ધમકી અને police સ્ટેશન સળગાવી સળગાવી દેવાની પણ ધમકી આપવામાં આવી હતી. તો આ ઘટનાથી police સ્ટેશનમાં જ police કર્મીઓ પણ અસુરક્ષિત અનુભવ્યા હતા. આખરે બંને મહિલાઓ વિરુદ્ધ નિકોલ police સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ તપાસ હાથ ધરાઈ છે. તો હવે ahmedabad શહેરમાં police પણ સુરક્ષિત નથી. નિકોલ police સ્ટેશનમાં ચોંકાવનારી ઘટના બની. બે મહિલાઓ આવી અને police સ્ટાફને ધમકી આપવામાં આવી છે. સાથે જ પીએસઓ અને હાજર સ્ટાફ સાથે મહિલાઓએ મારામારી પણ કરી. લોકઅપમાં રહેલ આરોપીને મળવા આવી હતી આ મહિલાઓ. મહિલાઓએ police સ્ટેશનને સળગાવી દેવાની પણ ધમકી આપી હતી. આ સાથે જ વાત કરીએ તો નિકોલ police સ્ટેશનની એક ચોંકાવનારી ઘટના. ahmedabad શહેરમાં હવે police પણ સુરક્ષિત નથી અને police સ્ટેશન પણ સુરક્ષિત નથી, કારણ કે બે મહિલાઓ આવે છે અને લોકઅપમાં મળવા આવેલ વ્યક્તિને મળે છે, ત્યારબાદ police સ્ટાફને ધમકી આપી હોવાનું સામે આવ્યું છે. તો નિકોલ police સ્ટેશનની આ ચોંકાવનારી ઘટના, લોકઅપમાં રહેલા આરોપીને મળવા આવી હતી બે મહિલાઓ અને આ મહિલાઓએ પીએસઓ અને હાજર સ્ટાફ સાથે મારામારી કરી. નિકોલ police સ્ટેશનમાં ચોંકાવનારી ઘટના બની. ahmedabad શહેરમાં નિકોલ police સ્ટેશનમાં આ બે મહિલાઓ આવી અને મહિલાઓએ પોલીસને ધમકી આપી છે. police સ્ટેશન સળગાવવાની પણ ધમકી આપી અને police સાથે મારામારી કરી હોવાનું પણ સામે આવ્યું છે. આ સાથે વધુ માહિતી માટે ahmedabadથી અમારા સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, ahmedabad શહેરમાં હવે police પણ સુરક્ષિત નથી અને police સ્ટેશન પણ સુરક્ષિત નથી. લોકઅપમાં રહેલ આરોપીને મળવા આવે છે આ મહિલાઓ અને પોલીસને police સ્ટેશન સળગાવી દેવાની ધમકી આપે છે. શું છે આ સમગ્ર મામલો?
જી ચોક્કસથી કૃપા, નિકોલ police સ્ટેશનમાં એક ચોંકાવનારી જે ઘટના છે તે સામે આવી છે, જેમાં બે મહિલાઓ છે તે નિકોલ police સ્ટેશન જાય છે અને જે આરોપી છે, જે ઘરફોડ ચોરીનો આરોપી જે બે દિવસ પહેલા પકડાયો હતો, જેને મળવા જતા જે પીએસઓ ને જાણ કર્યા બાદ, જાણ કર્યા વગર જ જે પીએસઓ જે લોકઅપ છે, લોકઅપ ખાતે બે મહિલાઓ મળવા જાય છે. જે મહિલા મળવા જાય છે તે દરમિયાન જે હાજર સ્ટાફ અને પીએસઓ દ્વારા જે બે મહિલાઓને રોકવામાં આવે છે તે દરમિયાન જે આ બે મહિલા મહિલાઓ છે તે ઉશ્કેરાઈ જાય છે અને ત્યારબાદ જે પીએસઓ જે છે તેના ઉપર જે એક એકથી ઉપર એક એટલે તેમના પર જે છે તે લાફાના લાફા ઝીકી દેવામાં આવે છે અને જે સમગ્ર ઘટના છે તે police સ્ટેશનના સીસીટીવીમાં કેદ થઈ છે અને સમગ્ર મામલે police દ્વારા જે છે તે બંને મહિલાઓ પર જે ફરિયાદ નોંધી છે નોંધી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ હિમાંશુ, તમામ માહિતી બદલ આપનો આભાર.